તો આગામી બે કલાક ગુજરાતમાં વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદ થઈ શકે છે. વરસાદની જે આગાહી કરવામાં આવી છે, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, ભરૂચ, નવસારી, વલસાડ, સુરત, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી છે. એટલે કે દક્ષિણ ગુજરાતમાં વરસાદ થઈ શકે છે. ઉત્તર ગુજરાતના પાટણ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠામાં વરસાદ થઈ શકે છે. ત્યારે વરસાદની જે આગાહી વ્યક્ત કરાઈ છે, હજુ ત્રણ દિવસ વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગે આ વરસાદની આગાહી વ્યક્ત કરી છે. ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં વરસાદ થઈ શકે છે. ફોનલાઈન પર સંવાદદાતા દર્શલ જોડાઈ ચૂક્યા છે. દર્શલ, ફરી એકવાર હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે, ક્યાં અને ક્યારે વરસાદ થઈ શકે છે?
મિત્તલ, જે પ્રકારે સિસ્ટમો સક્રિય થઈ છે એ સિસ્ટમના કારણે રાજ્યની અંદર એ વરસાદની આગાહી એ હવામાન વિભાગ અને સાથે હવામાન નિષ્ણાતે કરી છે. એ આગાહી મુજબ રાજ્યની અંદર આપણે જોઈ રહ્યા છે કે મોડી રાતથી અલગ અલગ વિસ્તારોમાં વરસાદી માહોલ જે છે એ જોવા મળી રહ્યો છે. તેની વચ્ચે હવામાન વિભાગ પણ સતત આ વરસાદી પરિસ્થિતિ ઉપર નજર રાખી રહ્યું છે અને સતત નાવકાશ જાહેર કરીને એ ત્રણ ત્રણ કલાક માટે એ જિલ્લા કયા જિલ્લામાં વરસાદ પડી શકે છે તેની આગાહી પણ હવામાન કરી રહ્યું છે, જેથી કરીને તંત્રને અલર્ટ કરી શકાય અને લોકોને પણ એક સાવચેત કરી શકાય. જે પ્રકારે નાવકાશ જાહેર કરાયું છે એક વાગ્યા સુધીનું, તેમાં ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓનો છે એ સમાવેશ થાય છે, જ્યાં વરસાદની આગાહી એ હળવા વરસાદ થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે છે એ આગાહી કરવામાં આવી છે. જેની અંદર આપણે જો જોઈએ તો ખાસ કરીને જે દક્ષિણ ગુજરાતમાં જે જિલ્લાઓ જે છે નવસારી, નર્મદા, તાપી, ડાંગ, ભરૂચ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, છોટાઉદેપુર, સુરત, આ જગ્યા પર વરસાદ, જ્યારે ઉત્તર ગુજરાતમાં પાટણ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા ત્યાં આગાહી કરવામાં આવી છે. અને હજુ પણ આ વરસાદી પરિસ્થિતિ યથાવત રહે એ એ પરિસ્થિતિ જે છે તે જોવાઈ રહી છે, જેને જોતા સતત તેના ઉપર નજર અને ખાસ કરીને આ વરસાદ જયારે પડી રહ્યો છે ત્યારે ખેડૂતોને એ અસર જયારે પડી શકે એવી શક્યતાઓ છે એ ન સર્જાય, એ ખેડૂતો સાવચેત રહી શકે એ બાબતે પણ સીધી રીતે ધ્યાન આપવામાં આવી રહ્યું છે. અને સાથે હજુ પણ આ વરસાદી પરિસ્થિતિ એ સિસ્ટમ કેટલાક દિવસો માટે છે એવું પણ એક નિષ્ણાતો કહી રહ્યા છે, આગાહી પણ કરવામાં આવી છે, તેની ઉપર પણ સીધી નજર રાખવામાં આવી રહી છે. એટલે કે લોકોએ આ વરસાદી પરિસ્થિતિમાંથી પસાર થવું પડશે. સાથે જો વધારે વરસાદ પડે તો ત્યાં વરસાદી પાણી ભરાવાની પણ સમસ્યા જોવા મળે, એ હાલાકી જોવા મળે. એટલે આ પરિસ્થિતિ હાલ રાજ્યની અંદર સર્જાઈ છે અને તેમાં અલગ અલગ જિલ્લાઓ માટે આગાહી પણ કરવામાં આવી રહી છે.
જી બિલકુલ બિલકુલ દર્શલ, આભાર માહિતી બદલ.